બાળનાથ બાવો હું તો ભેરવાનો ગોરો, બાળનાથ બાવો હું તો ભેરવાનો ગોરો.
નાથ બાવો તો ભેરવાનો ગોરો.
હે તમે રમતા ને ભમતા આવો રે જંગલના જોગી, બાળ રાજા રે મારા બાળ રાજા.
રમતા રમતા આવો ભેરવ રાજા, બાળો રાજા મારો બાળો રાજા.
તમારા ગુરુજી બોલાવે તમે આવો રે જંગલના જોગી, બાળ રાજા રે તમે બાળ રાજા.
અરે બાબાજી, મારો દડો અહીંયા આવ્યો છે?
ના, તારો દડો અહીંયા આવ્યો જ નથી.
અરે બાબાજી, મારો દડો અહીંયા જ આવ્યો છે.
અરે હમણાં મારો ભેરવો આવશે તો તારો સહાર કરશે, તો તારી બાળ હત્યા મને લાગશે. જે રસ્તે હોય એ રસ્તે રવાના થઈ જાય, દડો અહીંયા છે જ નહીં તારો.
એ તારા ભેરવાને કેવું હોય કઈ દેની, આ કઈ દેની, બાબા મારો દડુલો મને દઈ દેની.
તારા ભેરવાને કેવું હોય કઈ દે ને, આ કઈ દે ને, બાબા મારો દડુલો મને દઈ દે ને.
દડો લેવા હું આવ્યો છું ને લઈને જવાનો, લઈને જવાનો.
આવો દડુલો લેવા લઈને હું જાઉં છું, આ તો હું ભેરવાના હાથે હણાવશું, હાથે હણાવશું. અવિનાશી અવતાર લઈ આવ્યા રે, ઓ આવ્યા રે, રામો થઈને રાહુલ કે આવ્યા રે, રામો થઈને રાહુલ કે આવ્યા રે.
અરે બાબાજી, આજની રાત મને અહીંયા રોકો.
હા તો સાલ આને પ્રાણકુટીમાં પૂર દઉં તું.
આવે રે ભૈરવ મારો આવે રે ભૈરવ, ભેરવાની ભૂમિઓમાં આવે રે ભૈરવ. હાકલ કરે ભૈરવ હાકલ કરે, ઘાટી ઘાટી દાડીઓમાં હાકલ કરે.
અકલ કરે રે ઈ તો અકલ કરે, ગાટે ગાટે ગાડીઓમાં અકલ કરે.
આવે રે ભૈરવ મારો આવે રે ભૈરવ, ભેરવાની ભૂમિઓમાં આવે રે ભૈરવ.
આવે રે ભેરવ ઈ તો આવે રે ભેરવ, ગાટે ગાટે ગાડીઓમાં આવે રે ભેરવ.
રમતો કરે ભૈરવ રમતો કરે, ઘાટી ઘાટી જાળીઓમાં રમતો કરે.
રમતો કરે રે ભેરવ રમતો કરે, ગાટે ગાટે ગાડીઓમાં રમતો કરે.
હાકલ પાડે ભૈરવ હાકલ પાડે, ઘાટી ઘાટી જાળીઓમાં હાકલ પાડે.
અકલ પાડે રે તો અકલ પાડે, ઘાટે ઘાટે જાડી હાકલ મારે.
રમે રે ભૈરવ મારો રમે રે ભૈરવ, ભેરવાની ભૂમિઓ માં રમે રે ભૈરવ.
રમે રે ભૈરવ ઈ તો રમે રે ભૈરવ, ભેરબાની ભૂમિ માં રમે રે ભૈરવ.
અરે ભેરબા, અત્યારે તો અહીંયા શા માટે આવ્યો? લોબડી કે છે ભેરવ, લોબડી કે છે, ભેરવાની ભૂમિઓ માં લોબડી કે છે.
લોંબાડી કે રે ભૈરવ લોંબાડી કે છે, રામાપીર ને ઓઢાડેલી લોંબાડી કે છે.
રમે રે ભૈરવ મારો રમે રે ભૈરવ, ભેરવાની ભૂમિઓ માં રમે રે ભૈરવ.
રમે રે ભૈરવ બાપા રમે રે ભૈરવ, ભૈરવ ભૂમિ માં રમે રે ભૈરવ.
હાલ ભૈરવ, તને હજાર આઠની શક્તિ દઉં છું, કહી લે. હાલો રમે રે ભૈરવ મારો રમે રે ભૈરવ, ભેરવાની ભૂમિઓ માં રમે રે ભૈરવ.
રમત માંડી ભૈરવે રમત માંડી, બાવાવલી ના સાથે રમત માંડી.
રમતો કરે ભૈરવ રમતો કરે, ઘાટે ઘાટે જાળીઓ માં રમતો કરે.
એ તોફાન કરે રે ભૈરવ તોફાન કરે, ભૈરવ ભૂમિ માં તોફાન કરે.
હાકલ પાડે ભૈરવ હાકલ પાડે, ઘાટે ઘાટે જાળીઓ માં હાકલ પાડે.
રમે રે ભૈરવ ઈ તો રમે રે ભૈરવ, ઘાટે ઘાટે ઝાડીઓ માં રમે રે ભૈરવ.
અરે તમે કોણ છો?
અરે ભેરબા, હું રામદેવ છું.
અરે તો તમારા ગુરુ કોણ?
બાબા બાળીનાથ.
અરે એ તમારા ગુરુ છે તો એ મારા પણ ગુરુ છે, માટે આપણે ગુરુ ભાઈ કહેવાય, એટલે તમે મને મારશો.
હા ભેરબા, તું મારો ગુરુભાઈ છો, માટે તને હું મારતો નથી, પણ સામેની ગુફામાં ભંડારું છું.
અરે તો મારા નિવેદનું શું થશે?
અરે ભેરબા, જે ભાદરવી દશમનો મેળો ભરાશે તેના નિવેદ તને ચડશે અને ભાદરવી અગિયારસના નિવેદ મારા.
ભલે.
બોલ રામા પીરની જય. અરે બાળક, તે મારા ભેરબાને મારી નાખ્યો તો મારું ભરણ પોષણ કોણ કરશે?
અરે ગુરુજી, તમારું ભરણ પોષણ હું પૂરું પાડી.
ગુરુજી શાનો?
અરે બાબાજી, જ્યારે તમે મને તમારી પ્રાણ કોઠડીમાં સંતાડ્યો અને કંઠા નામની ગોદડી ઓઢાડી, ત્યારે તમારો હાથ મારા માથા ઉપર રહી ગયો, ત્યારે મેં તમને ગુરુ ધારી લીધા.
તો તારે મને ગુરુ દક્ષિણા દેવી જોઈએ.
હા ગુરુજી.
તો મને ગુરુ દક્ષિણામાં શું આપીશ?
અરે ગુરુજી, જ્યાં ઉજ્જડ ભૂમિ છે ત્યાં હું રણુજા નામની નવી નગરી વસાવી મારા માતા પિતાની રજા લઈ.
બોલ રામા પીરની જય.